હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, મારી પાસે એક પોસ્ટ અને એક મેસેજ આવેલો છે, જે અંતર્ગત આજે આપણે આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી અંગેની ચર્ચા કરવાની છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ તે પ્રમાણે આઈસીડીએસ અંતર્ગત જે દરેક ગામમાં અને સોસાયટીમાં આંગણવાડી કેન્દ્ર હોય છે, જેમાં 6 વર્ષ સુધીના બાળકો અને કિશોરીઓ, સગર્ભા માતાઓ ને અનુલક્ષીને એમના શારીરિક, માનસિક વિકાસ અને અભ્યાસની કાર્યવાહી થતી હોય છે. તે અંતર્ગત મિત્રો, આંગણવાડીમાં કાર્યકર અને તેડાગરની ભરતી આવનાર છે. આ ભરતી પ્રક્રિયા મિત્રો, સંપૂર્ણપણે ઓનલાઈન હોય છે. જે તે ગામના સ્થાનિક રહેવાસી હોય તે લોકો જ અરજી કરી શકે છે, જેના માટે તાલુકાના મામલતદારનું સ્થાનિક રહેવાસી હોવાનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે. મિત્રો, કાર્યકર માટે ઓછામાં ઓછી લાયકાત 12 પાસ અને વય મર્યાદા 33 વર્ષ છે. તેડાગર માટે ઓછામાં ઓછી લાયકાત 10 પાસ અને વય મર્યાદા 33 વર્ષ છે. મહત્તમ 33 વર્ષ, એનાથી નીચેના ચાલે. તો જે લોકોને અરજી કરવાની હોય અને ગામડા અથવા શહેરમાં રહેતા હોય, તે પોતાના વોર્ડમાં ખાલી જગ્યા હોય તો અરજી કરી શકો છો. આજુબાજુના વોર્ડ માટે પણ તમે અરજી કરી શકો છો. ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર ન હોય તો કઢાવી લેવાનું, ઓબીસીનું પ્રમાણપત્ર ન હોય તો કઢાવી લેવાનું, નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ ન હોય તો કઢાવી લેવાનું. અને ઓનલાઈન જે ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ થશે ત્યારે ફરી એકવાર આપણે એને અનુલક્ષીને વિડીયો નાખી દઈશું અને તમામ લોકોએ જોઈ લેજો. અને વિડીયો મેળવવા માટે મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દેજો, જેથી કરીને આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી અંગેની જેટલી પણ માહિતી આવશે તે ઓન the spot અમે આમાં નાખી દઈશું અને તમને માહિતગાર કરી દઈશું. જો અરજી કરવામાં કે ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં કંઈક ભૂલ જણાશે તો તમારી અરજી રિજેક્ટ થઈ જશે. એટલે તમે લોકો ચોક્કસથી વિડીયો જોઈ લેજો, જેથી કરીને તમને ઘણું બધું માર્ગદર્શન મળી રહે અને તમારી અરજી રિજેક્ટ ન થાય. મિત્રો, ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો શું છે? તો કે 8/8/2025થી લઈને 30/8/2025 સુધી અરજી કરી શકાશે. 23 દિવસ તમારે ઓનલાઈન અરજી કરી શકાશે. ત્યારબાદ મિત્રો, સીડીપીઓ કે જે તાલુકા કક્ષાએ હોય છે, તે તમારી ઓનલાઈન અરજી જોશે અને એની આખી સ્ક્રુટિની બહાર પાડશે. એનો સમયગાળો મિત્રો 31/8/2025થી લઈને 9/9/2025, એટલે કે 10 દિવસનો હોવાનો છે. ત્યારબાદ મિત્રો, પીઓ જે મેરિટની ખરાઈ અને જનરેશન કરશે, જેમાં મિત્રો તારીખ 10/9/2025થી લઈને 19/9/2025, એટલે 10 દિવસ દરમિયાન એ મેરિટ બરોબર બન્યું છે કે નહીં, એમાં કોઈ ભૂલ નથી રહી ગઈ, એ જોઈ અને પછી મેરિટ જનરેટ કરી નાખશે. પછી તમને કોઈ એમાં પ્રશ્ન કે પ્રોબ્લેમ હોય તો તમે ઓનલાઈન અપીલ કરી શકો છો. એની તારીખ છે મિત્રો 20/9/2025થી લઈને 29/9/2025 સુધી, એટલે કે 10 દિવસ. પછી એ અપીલ ઉપર નિકાલ તમને 30/9/2025થી લઈને 9/10/2025 સુધી, એટલે કે 10 દિવસની અંદર અપીલનો નિકાલ થઈ જશે. તમે અપીલમાં સાચા છો તો સુધારો થશે ને ખોટા છો તો તમારી અપીલ રદ થઈ જશે. ત્યારબાદ મિત્રો, પ્રમાણપત્રોની ચકાસણી થશે, જેમાં તારીખ 10/10/2025થી લઈને 19/10/2025 સુધી આ પ્રક્રિયા થવાની છે, 10 દિવસ. અને હાજર થવા માટે મિત્રો તમને તારીખ 20/10/2025થી લઈને 18/11/2025 સુધીનો સમયગાળો, એટલે કે એક મહિનાનો સમયગાળો તમને આપવામાં આવશે. ત્યાં સુધીમાં તમે તમારા આંગણવાડી કેન્દ્રમાં કાર્યકર અથવા તેડાગરની જે પોસ્ટ તમને મળી છે તેમાં હાજર થઈ શકો છો. તો મિત્રો, આ પોસ્ટ માત્ર ને માત્ર ગુજરાતના બહેનો માટે છે. જે લોકો 10 પાસ હોય કે 12 પાસ હોય, તે તમામ લોકો નોકરી કરવાની ઈચ્છા રાખતા હોય તે તમામ લોકો ચોક્કસથી આમાં ફોર્મ ભરે. ફોર્મ મિત્રો ઓનલાઈન છે. આમાં કોઈપણ પ્રકારની એક્ઝામ પરીક્ષા લેવામાં આવતી નથી. માત્ર તમારા મેરિટ બેઝ ઉપર તમને સિલેક્શન આપવામાં આવે છે. અને મિત્રો, સરકારી પ્રકારની ભરતી કહી શકાય છે. તમામ લાભ અને તમામ વસ્તુ તમને મળવાપાત્ર થતી હોય છે. આપ લોકો જોવો જ છો, આંગણવાડી કેન્દ્રમાં જે કાર્યકર અને તેડાગર બહેનો વર્કિંગ કરે છે એ લોકોને કારણ વગર નોકરીમાંથી દૂર કરી નાખવામાં આવતા નથી અને મહેનતાણું પણ ખૂબ સારું મળે છે. આની ડિટેલ એડવર્ટાઇઝમેન્ટ જો મારી પાસે આવશે એટલે હું તરત જ તમને લોકોને પ્રોવાઈડ કરી દઈશ. અને તમે લોકો આ એડવર્ટાઇઝમેન્ટ અને અન્ય માહિતી મેળવવા માટે ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો અને તમામ બહેનો સુધી મોકલી દો, જેથી કરીને પોતાના ઘરની આસપાસ પોતાના ઘરે રહીને આંગણવાડીમાં સરસ મજાની નોકરી મેળવી અને પગભર થઈ શકે. આવા જ અન્ય વિડીયો મેળવવા માટે બનેલા રહો અને અન્ય વિડીયો આવે ત્યાં સુધી આવજો.